નમસ્કાર મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
સરહદ ડેરી કચ્છ દ્વારા વર્ષ દરમિયાન અગિયારસો કરોડનું ટર્ન ઓવર કર્યું. દૈનિક ત્રણ લાખ ચોર્યાસી હજાર લીટર દૂધનું ટર્ન ઓવર થયું. kutch જિલ્લાની પશુપાલકોની જીવાદોરી અને નિયમિત આવકનો પર્યાય બની ચૂકેલી જિલ્લાની સૌથી મોટી સહકારી સંસ્થા kutch જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ સરહદ ડેરીએ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષ દરમિયાન અગિયારસો કરોડનું ઐતિહાસિક વિક્રમજનક ટર્ન ઓવર હાંસલ કર્યું છે, તો દૂધ ઉત્પાદનમાં પંદર ટકા જેટલો વધારો થયો છે. અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું કે સરહદ ડેરી દ્વારા વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના નાણાકીય વર્ષમાં દૈનિક ત્રણ લાખ ચોર્યાસી હજાર ત્રણસો ઓગણીસ લીટર પ્રતિદિન દૂધ ઉત્પાદન સાથે ટર્નઓવર નવસો ચૌદ પોઈન્ટ છવ્વીસ કરોડ થયું હતું, જે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં દૈનિક ચાર લાખ બેતાલીસ હજાર નવસો એક લીટર દૂધ અને અગિયારસો કરોડ રૂપિયાનો વાર્ષિક ઉથલો નોંધાવ્યો છે, જે ગત નાણાકીય વર્ષની તુલનામાં વીસ ટકાનો વધારો તેમજ દૂધ સંપાદનમાં પંદર ટકાનો વધારો દર્શાવે છે. આ પ્રકારે વિક્રમજનક ઐતિહાસિક ટર્નઓવર નોંધાયું છે, જે કચ્છના પશુપાલકો માટે નવો જ કીર્તિમાન છે. હુંબલે જણાવ્યું હતું કે દૂધ સંઘ દ્વારા પશુપાલકોના સાથ અને સહકારથી દૂધ સંઘ દ્વારા સિદ્ધિ હાંસલ કરી છે અને ચાલુ વર્ષે gujarat તથા કેન્દ્ર સરકારના સહયોગથી kutch જિલ્લામાં છેવાડા સુધી નર્મદાના નીર આવ્યેથી પિયતનો લાભ ખેડૂતો તથા પશુપાલકોને મળતા આગામી વર્ષમાં દૂધ સંઘ દ્વારા એક હજાર ત્રણસો પચાસ કરોડના વાર્ષિક ઉથલાનું લક્ષ્ય રાખી અને આગળ વધવા જણાવ્યું છે. દૂધ સંઘ દ્વારા વખતો વખત પશુપાલકો અને દૂધ ઉત્પાદકોના હિતાર્થે વિવિધ નિર્ણયો લેવામાં આવે છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.